જય માતાજી મારા તમામ ઠાકોર સમાજના ભાઈઓને અને બોલો જય સીતારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને સ્વાગત કરું છું આપનો આપણે G K T S Bhabhar news channel પર. મિત્રો, આજે જે રાજભા ઠાકોરે પ્રહાર કર્યા છે અલ્પેશ ઠાકોર પર અને આપણી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પર, તે જણાવવાનું છે. તેના પ્રહાર શું છે અને તેના સવાલો શું છે તે જણાવવાનો છું આ વિડીયોમાં મારી અવાજમાં. મિત્રો, તો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો. અને હા, હંમેશની જેમ પહેલાથી જ માફી માગી લઉં છું, મારી અવાજથી કાંઈ ભૂલચૂક થઈ જાય અને મારા બોલવામાં કાંઈ ભૂલચૂક થઈ જાય તો મને માફ કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ. રાજભા ઠાકોરે મિત્રો જણાવ્યું હતું કે આ ભોળા ઠાકોર સમાજને વેચનારને કીડા પડે અને અને બીજા પણ ખોટા ખરાબ સવાલો રાજભા ઠાકોરે કહ્યા હતા, જે આપણે અલ્પેશ ઠાકોરના વિરોધમાં છે, પણ જે સાચા છે કે ખોટા તે આપણે સમાજ જાણે છે. આપણી સમાજને ફેસલો કરવાનો છે કે આ સવાલો સાચા છે કે ખરાબ છે. રાજભા ઠાકોરે કહ્યું હતું કે આપણી ભોળી સમાજ ઠાકોરને વેચનારને કીડા પડે અને તેને બહુ સારું ન થાય, જે આપણી ઠાકોર સમાજને વેચી છે. ભોળી ઠાકોર મારી સમાજને વેચનારને કીડા પડે, રાજભા ઠાકોરે એમ કહ્યું હતું. તેના સાફ સાફ પ્રહાર છે જે અલ્પેશ ઠાકોર પર જાય છે અને આપણે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પર જાય છે. અને તે રાજભા ઠાકોર છે તે રોયલ ક્ષત્રિય ઠાકોર સેનામાં જોડાણા છે, તો બધા જાણે જ છે. તેમના પ્રહારો છે આપણી સમાજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પર અને અલ્પેશ ઠાકોર પર. સાથે સાથે રાજભા ઠાકોરે એ પણ જણાવ્યું હતું કે આ ભોળી ઠાકોર સમાજ છે, આના જે આશીર્વાદ જે લો જે ઇન્સાન પર મળી જાય, જે ઇન્સાનને પડી જાય તેના સાથે બહુ પાર થઈ જાય છે અને જેને જે ઇન્સાન પર આ ઠાકોર સમાજનો ક્રોધ વરસી જાય તે ઇન્સાનની સાથે પેઢીઓ ખરાબ થઈ જાય છે. જે ઇન્સાનને ઠાકોર સમાજની નથી પડી, ઠાકોર સમાજને ફક્ત વેચવાની જ વાત કરી રહ્યો છે, તે ઇન્સાન પર આ જો ઠાકોર સમાજના ગલત પ્રહારો પડી ગયા તો તેની સાથે પેઢીઓ પણ નુકસાન થઈ શકે છે. રાજભા ઠાકોરે આવા પ્રહાર કરતા જણાવ્યું હતું કે મારી ભોળી ઠાકોર સેનાને વેચનારને કીડા પડશે અને અને તેનું સારું નહીં થાય, કારણ કે મારી ભોળી ઠાકોર સમાજ છે જે બે ચાર સવાલોમાં આવી જાય છે, બે ચાર મીઠી વાતોમાં આવી જાય છે. રાજભા ઠાકોરે એ પણ સાથે જણાવ્યું હતું કે આ અલગ સમાજ છે, આ કોઈની વાતોમાં નથી આવવાની અને આ કોઈની વાતોમાં હવે ભરવાની નથી. અમે બહુ સારી રીતે બધું જાણી ગયા છીએ અને બહુ એમ કે રાજભા ઠાકોર કે બધું અમે જાણી ગયા છે. સર, મને એ વિચાર નથી આવતો કે રાજભા ઠાકોર કોને અબળાવી રહ્યા છે અને કોના પર પ્રહારો કરી રહ્યા છે, પણ સાફ સાફ મિત્રો લાગે છે કે અલ્પેશ ઠાકોર પર અને આપણી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના નામની સેના પર પ્રહાર કરી રહ્યા છે. પણ કોઈ કોઈની વાતમાં ભરમાયો નથી. ઠાકોર સમાજને અલ્પેશ ઠાકોર પસંદ આવ્યા ત્યારે ઠાકોર સમાજ અલ્પેશ ઠાકોરની સાથે ગઈ છે. કોઈ વાતોમાં નથી ભરમાયા અને કોઈ પણ ખરાબ કાર્ય નથી કર્યા અલ્પેશ ઠાકોરે, જેના લીધે આપણી સમાજનું નુકસાન થાય. અલ્પેશ ઠાકોર ફક્ત તેના સ્વાર્થ માટે નથી લડતો, ઠાકોર સમાજની હિત માટે લડી રહ્યો છે. ત્યાં gujarat kshatry thakor sena સારી રીતે જાણે છે અને આપણે બધા પણ જાણીએ છીએ. તો મિત્રો, આ હતા જે રાજભા ઠાકોરના પ્રહારો જે આ વિડીયોમાં મેં મારી સાથે પેશ કર્યા છે. મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ તો માફ કરજો ને આ ખોટી વાતોમાં ભરમાવાનું નહીં. અને હા મિત્રો, ધ્યાન રાખવાની કે જે આપણે યોગ લાગે તે કરવાનું, કોઈ શું બોલે છે તે નહીં જાણ કરવાની, કોઈ શું બોલે કોઈ તે આવડવાનું નહીં, આપણે શું સારું લાગે છે તે કરવાનું છે મિત્રો. અને એટલે જ આપણે જે સમાજ છે તેની એકતા અને કોઈ આપણી સમાજની મજાક ના ઉડાવે એવું કરવાનું, કોઈ બોલે કોઈ ના બોલે તેના વિશે ધ્યાન ઓછી આપવાની. તો મિત્રો, આ હતા વિડીયો આજનો જે મેં આપણી સાથે બપોરે પ્રેસ કર્યો. મારાથી કંઈ ભૂલચૂકથી માફ કરજો. ચાલો આગળના વિડીયો મળીએ, ત્યાં સુધી સાંજે જય માતાજી અને જય સદારામ બાપાની.